જય માતાજી મિત્રો, નેશનલ સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રહેશે ક્રીમવાળા પાર્લેજી ખાવાની હરીફાઈનો, ક્રીમવાળા પાર્લેજી બિસ્કિટ ખાવાની ચેલેન્જનો. બંને થાળીમાં દસ દસ ક્રીમવાળા બિસ્કિટ મૂકેલા છે, પેકેટ જોઈ લો મિત્રો. અને જે સૌથી ઓછા સમયમાં ખાય છે એમને આ બે હજાર રૂપિયા, જોઈ લો મિત્રો, બે હજાર રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. કડકડતી પાંચસો ની ચાર નોટો આપવામાં આવશે. ક્રીમવાળા બિસ્કિટ ખાવાની હરીફાઈ, ક્રીમવાળા પાર્લેજી મેજિક બિસ્કિટ ખાવાની ચેલેન્જ રહેશે મિત્રો. બંને થાળીમાં દસ દસ ક્રીમવાળા મેજિક બિસ્કિટ મૂકેલા છે. જે સૌથી ઓછા સમયમાં ખાઈ જશે એમને બે હજાર રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, આપણે વિડિયો સ્ટાર્ટ કરીએ. જોઈ લો મિત્રો, મેજિક પાર્લેજી બિસ્કિટ મૂકેલા છે ક્રીમવાળા. એક થાળીમાં દસ દસ બિસ્કિટ પાર્લેજીના મૂકેલા છે ક્રીમવાળા. જે સૌથી ઓછા સમયમાં ખાઈ જશે આ મેજિક ક્રીમવાળા બિસ્કિટ એમને બે હજાર રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, ક્રીમવાળા મેજિક પાર્લે બિસ્કિટ ખાવાની હરીફાઈ, બિસ્કિટ ખાવા ક્રીમવાળાની ચેલેન્જ. જે સૌથી પહેલા ઓછા સમયમાં ખાઈ જશે એમને જ બે હજાર રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે મિત્રો. જોઈ લો મિત્રો, મિત્ર થઈ ગયા છે તૈયાર. પેલા મિત્ર આ ભાગ લે છે, પછી પેલા રોહિત લે છે. જે સૌથી ઓછા સમયમાં ખાશે બિસ્કિટ દસ દસ ક્રીમવાળા પાર્લેજી એમને બે હજાર રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, તમે ખાઈ જશો અને ઇનામ જીતીને જશો?
હા, ખાઈ જઈશ. હા, જીતી લઈશ.
જોઈ લો મિત્રો, કેટલું કોન્ફિડન્સ છે મિત્રને કે હું ખાઈ જશું ને ઇનામ જીતીને જશું. ચલો આપણે જોઈ લે. તો તમારો સમય થાય છે સ્ટાર્ટ. જોઈ લો મિત્રો, ટાઈમર ચાલુ કરી નાખ્યું. જે સૌથી ઓછા સમયમાં ખાશે એમને બે હજાર રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો આપણે ટાઈમર ચાલુ જ છે અને દસ દસ મેજિક ક્રીમવાળા પાર્લેજી મૂકેલા છે. જોઈ લો મિત્રો, કાંટાની ટક્કર જમા છે રોહિત અને અમર સાથે. જે સૌથી પહેલા ઓછા સમયમાં ખાશે એમને બે હજાર રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે મિત્રો. જોઈ લો મિત્રો, જોરદાર સ્પીડ છે. કેમેરામેન ફોકસ કરો, ઝૂમિંગ કરીને બતાવતા રહો મિત્રોને કેટલી સ્પીડમાં ખાય છે. જોઈ લો મિત્રો, કરો ઝૂમિંગ, અમરસિંહને બતાવો કેટલી સ્પીડ છે. જોવો મિત્રો. અને હજી સુધી યાર સબસ્ક્રાઇબ ના કર્યું અમારી ચેનલને તો સબસ્ક્રાઇબ કરી નાખો, કમેન્ટ કરી નાખો અને શેર કરો. હવે અવારનવાર ચેલેન્જ વાળા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. પાણી મૂકેલું છે બાજુમાં, પાણી પીધા રહેજો એવું લાગે તો. અને અડતાલીસ સેકન્ડ થયા છે, એક મિનિટ થવા આવી રહી છે. અડધી થાળી ખાઈ ગયા છે. આજે દસ દસ મેજિક ક્રીમવાળા બિસ્કિટ મૂકેલા છે, દસ દસ પેકેટ, ઓછા નથી, પાંચ નથી, આજે દસ રાખ્યા છે. દરેક વિડીયોમાં પાંચ પાંચ બિસ્કિટ રાખતા આપણે, આજે દસ રાખ્યા છે. જોઈએ કે કોણ સૌથી ઓછા સમયમાં ખાઈ જાય છે અને ઇનામ જીતીને જાય છે બે હજાર રૂપિયાનું. એક મિનિટ ને ચૌદ સેકન્ડ થયા છે. જોતા રહેજો મિત્રો, ટાઈમર ચાલુ જ છે આપણે. અને પાણી મૂકેલું છે મિત્રો, પાણી પીધા રહેજો.
અમે લઈને આવ્યા છીએ આવા ચેલેન્જ વાળા હરીફાઈ વાળા વિડીયોને. આવા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. તમે અમને સાથ આપતા રહેજો, અમે તમને અવારનવાર ચેલેન્જ વાળા વિડીયો સાથે મોજ કરાવતા રહીશું. ચલો મિત્રો, અડધી થાળી ખાઈ ગયા છે અમર. હવે જોઈએ કે કેટલા સમયમાં દસ પેકેટ મેજિક ક્રીમવાળા પાર્લેજી ખાઈ જાય છે અને રેકોર્ડ બનાવે છે. એક મિનિટ અડતાલીસ સેકન્ડ. જોઈ લો મિત્રો, બે મિનિટ થવાઈ રહી છે અને કેટલો સમય લે છે. સ્પીડ રાખજો, જેટલી સ્પીડ એટલી જ આ ઇનામની નજીક પહોંચી જશો. આ ઇનામ જીતવા માટેની સ્પીડ રાખવી પડશે તમારે. જોરદાર સ્પીડ છે આ સ્પીડ. બે મિનિટ અને સાત સેકન્ડ થઈ ગયા છે. સ્પીડ તમારી નક્કી કરશે ઇનામ તમે જીતીને જશો કે હારીને જશો. ઇનામ જીતવા માટે તમારે સ્પીડ રાખવી પડશે. એકસો વીસ વીસની સ્પીડમાં જવા દો તમારી ગાડીને અને ઇનામ જીતીને જાઓ બે હજાર રૂપિયા કેશ રોકડા. ચલો મિત્રો, આ બે હજાર રૂપિયા કેશ આપવામાં આવશે. તમે જેટલા ઓછા સમયમાં ખાશો એટલો જ તમારો ફાયદો રહેશે. એક બે સેકન્ડનો ગાળો રહેશે તો ઇનામ જીતીને જશે કાં તો રોહિત કાં તો અમર. બે મિનિટ આડત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ થઈ ગયા છે. ત્રણ મિનિટ થવાઈ રહી છે. અમર ઢીલા પડી જશો, હારીને જશો. સ્પીડ રાખો. અને મિત્રો, હજી સુધી અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ ના કરી નાખો. કોની રાહ જોઈ રહ્યા છો? બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ નાખજો અને શેર કરજો તમારા મિત્રોને જે આવા શોખીન હોય હરીફાઈ અને ચેલેન્જવાળા વિડીયો જોવાનારા. જોઈ લો મિત્રો, ત્રણ મિનિટ થઈ ગઈ છે. ત્રણ મિનિટ ઝૂમિંગ કરીને બતાવતા રહો મિત્રો. અડધી થાળી ખલાસ કરી નાખી છે. જોઈ લો મિત્રો, દસ દસ ક્રીમવાળા પાર્લેજી બિસ્કિટ ખાવાની હરીફાઈ. પાંચ નથી રાખ્યા, આજે દસ રાખ્યા છે મિત્રો. ત્રણ મિનિટ ને વીસ સેકન્ડ થઈ ગયા છે. હવે ચાર મિનિટ સાથે સાથે તો પૂરું કરી જ નાખવું જોઈએ. તમે વધારે થઈ જશે. સ્પીડ રાખો, તમારી સ્પીડ ઇનામ તમને અપાવી દેશે. બે હજાર રૂપિયા તમારા ખિસ્સામાં જતા રહેશે જો તમે ઓછા સમયમાં ખાઈ જશો. જો રોહિત તમારાથી ઓછા સમયમાં ખાઈ જશે તો એ લઈ જશે ઇનામ. સ્પીડ રાખો મિત્રો, સ્પીડ ઝડપ રાખો. ચાર મિનિટ થવાઈ રહી છે મિત્રો, સ્પીડ રાખજો તો તમારી સ્પીડ નક્કી કરશે. જોઈ લો મિત્રો, ક્રીમવાળા બિસ્કિટ, મેજિક ક્રીમવાળા બિસ્કિટ તમે પણ ખાધા હશે. ક્રીમવાળા બિસ્કિટ કેવી મજા આવે ખાવાની, કમેન્ટ કરતા રહેજો. અને આજે એમણે દસ દસ આપ્યા છે પેકેટ, એમને તો અલગ જ મજા આવશે, કારણ કે એક સાથે દસ ખાવાના રહે છે.
ચાર મિનિટ થઈ ગઈ છે અને સોળ સેકન્ડ થઈ જાય. સ્પીડ રાખો, તમારી સ્પીડ ઓછી થઈ ગઈ છે. જેટલો સમય વધારે થશે એટલું જ આ ઇનામની તમે પાછળ જતા રહેશો, કારણ કે ઓછા સમયમાં ખાવાનું છે. જેટલો ઓછો સમય થશે એટલું જ આ ઇનામ તમારું થઈ જશે. ચાલો મિત્રો, ચાર મિનિટ, ઓહો, ચાર ને છત્રીસ, પાંચ મિનિટ થવા આવી રહી છે અને હવે થોડા વધ્યા છે, એક બે પેકેટ લગભગ લાગી રહ્યા છે. સ્પીડ રાખો, સ્પીડ તમારી સ્પીડ નક્કી કરશે કે ઇનામ કોણ લઈ જશે. આ બે હજાર રૂપિયા વાટ જોઈ રહ્યા છે તમારા ખિસ્સામાં જવાની. રોહિતના ખિસ્સામાં જાય છે કે અમારના, એ નક્કી એમની સ્પીડ કરે છે. આજે કાંટાની ટક્કર લાગી છે, કારણ કે આજે દસ દસ મેજિક બિસ્કિટ રાખેલા છે પેકેટની. પાંચ મિનિટ થઈ ગઈ છે, જોઈ લો મિત્રો, અને હજી સુધી ખલાસ નહીં કરી કર્યા દસ પેકેટ ક્રીમવાળા બિસ્કિટની. જોઈ લો મિત્રો, તમે જોઈ રહ્યા છો સમયનો. સ્પીડ રાખો, સ્પીડ રાખો, ખાવાનું રાખવું જ પડશે તમારે, તો તમે ખાઈ જશો. પાણી સાથે પી જાઓ ફટાફટ, પાણી સાથે રાખો પાણી, કારણ કે છ મિનિટ સાથે સાથે પૂરું કરી નાખવાનું છે ગમે એમ કરીને, કારણ કે જીતવા હશે બે હજાર રૂપિયા. તો પછી તો આપણે રોહિત છે એ પાંચ મિનિટમાં પૂરું કરે છે કે છ મિનિટમાં એ જોઈશું આપણે. હવે ઘણા બિસ્કિટ નથી, જો સ્પીડ રાખો. એક જ પેકેટ લાગી રહ્યું છે, એક પેકેટમાં છ બિસ્કિટ પાંચ આવે છે, લગભગ ખલાસ થઈ જશે. હવે સ્પીડ રાખો થોડી, તમારી સ્પીડ હશે તો ખલાસ થઈ જશે. છ મિનિટ થતે થતે જ બંને એક સાથે જવા દો. કાયો કા આપણા એક ચેલેન્જર છે, સ્પીડમાં ખાય છે, એમનું નામ છે રોહિત. સ્પીડ પાંચ મિનિટ ના થવા જોઈએ, આજે હાજર હોત તો હાજર નથી આપણે જોડે ચેલેન્જર, કારણ કે એમની સ્પીડ આખી અલગ છે. એ તો ત્રણ ત્રણ બિસ્કિટ સાથે ખાય છે. હવે એક જ પેકેટ વધ્યું છે, જલ્દી કરો. છ મિનિટ થઈ ગઈ છે. આજે ખતરનાક ટક્કર લઈને આવ્યા છે. પાણી બાજુમાં મૂકેલું છે, પી જાઓ અને જવા દો સંગાત એકી સાથે. છ મિનિટ સોળ સેકન્ડ, જોઈ લો મિત્રો, હવે ખલાસ થવામાં આવી રહ્યું છે. જોઈ લો મિત્રો, છ મિનિટ સત્યાવીસ સેકન્ડ, ત્રણ વધ્યા છે મિત્રો. જોઈ લો કેટલા સમયમાં ખાઈ જાય છે એ જોવાનું રહેશે. જવા જો, ત્રણ પાણી મૂકેલું છે, પાણી ગાત ખા બધા જતા રહે અંદર યાર. બિસ્કિટને અને પાણીને તો જબર મેળાઈ જાય. સ્પીડ, કેમેરામેન પણ થાકી રહ્યો છે કે છ મિનિટ થઈ ગઈ છે. એક તારે એક હાથમાં પકડી રાખવું મુશ્કેલ છે. જોઈ લો મિત્રો, હવે એક જ વધ્યું છે બિસ્કિટ. જોઈએ કે કેટલા સમયમાં પૂરું કરે છે. સાત મિનિટ થઈ જશે, સ્પીડ રાખશે તો સાત મિનિટ નહીં થાય. ખાઈ જાઓ ફટાફટ. તો મિત્રો સાત મિનિટ થઈ ગઈ છે અને થોડું વધ્યું છે, ખાઈ જાઓ ફટાફટ. જેટલું સ્પીડમાં ખાશો એટલી જ ઓછી સેકન્ડ થશે પાછળથી. સાત સેકન્ડ, સાત મિનિટ નવ સેકન્ડ, ખાઈ જાઓ. જોઈ લો મિત્રો, ખાઈ ગયા છે. આ સાત મિનિટ ને ચૌદ સેકન્ડમાં દસ દસ ક્રીમવાળા પાર્લેજી બિસ્કિટ, કઈ આસાન કામ નથી. હવે જોઈએ રોહિત કેટલા સમયમાં ખાઈ જાય છે. સાત મિનિટ ને તેર સેકન્ડમાં ખાઈ જશે તો ઇનામ બે હજાર એમનું થઈ જશે. ચલો મિત્રો, આપણે બીજા રાઉન્ડમાં જોઈએ.
જોઈ લો મિત્રો, બીજા રાઉન્ડમાં રોહિતભાઈ આવી ગયા છે. રોહિતભાઈ સાત મિનિટ ને તેર સેકન્ડમાં જો ખાઈ જશે દસ દસ પેકેટ ક્રીમવાળા બિસ્કિટ, તો આ બે હજાર રૂપિયા ઇનામ એમનું થઈ જશે. તો ચાલો આપણે સમય ના બગાડતા વિડીયો સ્ટાર્ટ કરીએ. ટાઈમર એમનું. તો રોહિતભાઈ, તમારો સમય થાય છે સ્ટાર્ટ. જોઈ લો મિત્રો, ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે અને સમય એમનો સ્ટાર્ટ થઈ ગયો છે. ઓ ભાઈ, જોરદાર સ્પીડ છે રોહિતભાઈની, અમરભાઈ કરતા વધારે સ્પીડ છે, જોરદાર સ્પીડ છે. કેમેરામેન બતાવતા રહો એમની સ્પીડ, જમીન કરીને કેમેરામેન ફોકસ કરો યાર. જો લો કેટલી સ્પીડ છે. અને બાજુમાં મૂકેલું છે પાણી, પીતા રહેજો પાણી. પાણી સાથે પીશો તો ઝડપી ખલાસ થઈ જશે આ બિસ્કિટ ક્રીમવાળા દસ દસ પેકેટ ક્રીમવાળા પાર્લેજી બિસ્કિટ તે સૌથી ઓછા સમયમાં ખાશે. એમના બે હજાર રૂપિયા ઇનામ રાખેલું છે. રોહિતભાઈને સાત મિનિટ ને તેર સેકન્ડમાં ખાવાના છે. હવે અમરભાઈ સાત મિનિટ ને ચૌદ સેકન્ડ કર્યા છે. તો હવે આ સાત મિનિટ ને તેર સેકન્ડમાં ખાઈ જશે રોહિતભાઈ, તો ઇનામ બે હજાર. જોઈ લો મિત્રો, કડક કડકથી ચાર નોટો પાંચસો એમને આપવામાં આવશે. અને આવું ઇનામ જીતવા માટે તમારે પણ અમારે ચેલેન્જ વાળામાં ભાગ લેવો હોય, હરીફાઈમાં ભાગ લેવો હોય તો કમેન્ટ કરતા રહેજો ને ચેનલ નંબર નાખજો તમારો, અમે તમારો સંપર્ક કરીશું. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય હજી સુધી સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને. તમે અમને સાથ આપતા રહો, અમે તમે અવારનવાર ચેલેન્જ વાળા હરીફાઈ વાળા વિડીયો સાથે મોજ કરાવતા રહીશું. એક મનોરંજન પૂરું પાડીએ છીએ. તમે તમે આવો ઘરે ટ્રાય ના કરતા, કારણ કે અમારા વિડીયો ચેલેન્જ વાળા રહેશે. તો સારું રાખેલું છે મિત્રો. સ્પીડ જો ચૌદ સેકન્ડ થઈ ગયેલા છે અને મિત્રોની જોરદાર સ્પીડ છે. એક મિનિટ ને અઢાર સેકન્ડ થઈ ગયા છે અને મિત્ર અડધી થાળી ખાઈ ગયા છે. મિત્રને સ્માઇલ આવી રહી છે, પણ સ્પીડ રાખો મિત્રો, કારણ કે સાત મિનિટ અને તેર સેકન્ડમાં ખાવાના છે. ચલો મિત્રો, એક મિનિટ એકત્રીસ સેકન્ડ થયા છે અને બે હજાર રૂપિયા ઇનામ જીતવું છે. મિત્રોની જોરદાર સ્પીડ છે. આવીને આવી સ્પીડ રાખશે તો સૌથી ઓછા સમયમાં ખાઈ જશે અને બે હજાર રૂપિયા ઇનામ ક્યાં જીતીને જશે. એક મિત્રને સાત મિનિટ ને તેર સેકન્ડ થયા હતા. મિત્રો ચાલુ છે ટાઈમ. આ મિત્રો આ મિત્રો જો સૌથી ઓછા સમયમાં ખાઈ જશે બે હજાર રૂપિયા ઇનામ એમનું થઈ જશે. પેલા મિત્રને થોડું કામ હતું ત્યાંથી તે ઘરે ગયા છે. આ મિત્ર જોરદાર સ્પીડ છે, બે મિનિટમાં અડધી થાળી ખલાસ કરી નાખી છે. બાજુમાં પાણી મૂકેલું છે મિત્રો, પાણી પીતા રહે તમને એવું લાગે તો. જોરદાર સ્પીડ છે રોહિતભાઈની. બે મિનિટ ને ચાર સેકન્ડ થયા છે, જોતા રહો મિત્રો. અને જોઈ લો મિત્રો, બે હજાર રૂપિયા ઇનામ કેશ આપવામાં આવશે જો સૌથી ઓછા સમયમાં ખાઈ ખાઈ જશે આ ક્રીમવાળા પાર્લેજી બિસ્કિટ, મેજિક બિસ્કિટ. જોઈ લો મિત્રો, જોરદાર સ્પીડ છે. ઝૂમિંગ કરીને કેમેરામેન બતાવતા રહે છે. જોઈ લો મિત્રો કેટલી સ્પીડ છે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તમે નેક્સ્ટ સ્ટાર ચેનલને તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને અને શેર કરો, કમેન્ટ કરો તમને અમારા વિડીયો કેવા લાગી રહ્યા છે.
જોરદાર સ્પીડ છે રોહિતભાઈની. આપણે અવારનવાર ચેલેન્જમાં રોહિતભાઈને જોઈ રહ્યા છો, કોઈ ઇનામ હારી જાય છે, કોઈ ઇનામ જીતીને જાય છે. બે મિનિટ બેતાલીસ સેકન્ડ થઈ ગઈ છે. સાત મિનિટ ને તેર સેકન્ડમાં પૂરું કરવાનું છે એમને, અને મને લાગી રહ્યું છે કે પાંચ મિનિટમાં ખલાસ કરી નાખશે અને ઇનામ જીતી જશે બે હજાર રૂપિયા. કેમ કે ત્રણ મિનિટ થવા આવી રહી છે, છ સેકન્ડ વાર છે. ચલો મિત્રો, ત્રણ સેકન્ડ થઈ ગયા છે, તો ત્રણ મિનિટ થઈ જશે. થઈ ગઈ છે ત્રણ મિનિટ, અને સ્પીડ રાખો તો ચાર મિનિટમાં પણ ખલાસ થઈ જાય એમ છે. દસ દસ મેજિક બિસ્કિટ પેકેટ જે સૌથી ઓછા સમયમાં ખાશે એમણે ઇનામ રાખેલું છે બે હજાર ઇનામ. આ મિત્ર જીતીને જશે, કારણ કે અમરભાઈને સાત મિનિટ ને ચૌદ સેકન્ડ થયા હતા. રોહિતભાઈ તો ચાર મિનિટમાં ખલાસ કરી નાખશે અને ઇનામ જીતીને જશે બે હજાર રૂપિયા મિત્રો, એ પણ કડકડતી ચાર નોટો પાંચસોની ઇનામ એમનું થઈ જશે. ચલો મિત્રો, થોડા જ વધ્યા છે, સ્પીડ રાખો, ચાર મિનિટ પણ ના થવી જોઈએ એટલી જોરદાર સ્પીડ છે તમારી. આ સ્પીડ તમને જે ઇનામ અપાવશે એ પણ બે હજાર રૂપિયા. ચલો મિત્રો, ત્રણ મિનિટ ને બેતાલીસ સેકન્ડ થયા છે અને ખલાસ થઈ જશે દસ દસ મેજિક બિસ્કિટ. ત્રણ ને પચાસ થઈ ગઈ છે. સ્પીડ રાખો તો ચાર મિનિટ પણ ખલાસ થઈ જાય એમ છે. ચલો મિત્રો, ત્રણ સત્તાવન, ચાર મિનિટ, ચાર મિનિટ થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, તમારી જોડે સમય ઘણો છે, કારણ કે મેં સાત મિનિટ ને ચૌદ સેકન્ડમાં ખલાસ કર્યા હતા દસ દસ ક્રીમવાળા બિસ્કિટ. તમારે તો ખલાસ થઈ ગયા છે. જોઈ લો મિત્રો, થોડું જ વધ્યું છે અને આ ખલાસ થઈ જશે તો ઇનામ એમનું થઈ જશે ચાર બે હજાર ચાર પાંચસો પાંચસો નોટ, બે હજાર રૂપિયા ઇનામ એમનું. ચાલો મિત્રો, ખાઈ જાઓ એટલું. તો યાર મિત્રો જોતા રહો યાર, ચાર મિનિટ ને બાવીસ સેકન્ડમાં તો દસ દસ ક્રીમવાળા બિસ્કિટ ખલાસ કરી નાખ્યા છે. પચીસ સેકન્ડ થઈ ગઈ છે. ચાર મિનિટ ને પચીસ સેકન્ડમાં દસ દસ ક્રીમવાળા જે બિસ્કિટ ખાવાની જે હરીફાઈ ચેલેન્જ રાખેલો હતો એમણે રોહિતભાઈ ઇનામ જીતી ગયા છે. આપણે એમને ઇનામ આપી દઈએ છીએ બે હજાર રૂપિયા કેશ. જો લો મિત્રો, જે આપણે ક્રીમવાળા પાર્લેજી રાખેલા હતા દસ દસ પેકેટ, જે સૌથી ઓછા સમયમાં ખાય એમને બે હજાર ઇનામ રાખેલું હતું. મિત્રો રોહિતભાઈ જીતી ગયા છે, તો આપણે એમને ઇનામ આપી દઈએ બે હજાર રૂપિયા. લો મિત્રો, તમારું બે ઇનામ બે હજાર રૂપિયા ઇનામ રોહિતભાઈ જીતી ગયા છે. અને હવે મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.
શ્રી રામ. જય શ્રી રામ.